ભાવનગરના ઘોઘામાં ફરી દરિયાનું પાણી ગામમાં ઘૂસ્યું. ઘોઘા નજીક 20 વર્ષથી પ્રોટેક્શન વોલ તૂટેલી છે. પ્રોટેક્શન વોલ તૂટી હોવાથી અમાસની ભરતીનું પાણી ગામમાં ઘૂસે છે. સેન્ટ મેરી સ્કૂલ વિસ્તાર, મોટા મોરા વિસ્તારની અંદર પણ દરિયાના પાણી ઘૂસી ગયા. જેટી રોડ, લાઇટ હાઉસ, પિરાણા પીર દરગાહ વિસ્તારમાં પણ દરિયાના પાણી ઘૂસ્યા. દરિયાની સંરક્ષણ દિવાલ મુદ્દે 20 વર્ષથી અનેક આંદોલન અને રજૂઆતો કરવામાં આવી છે. અનેક આંદોલન બાદ પણ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. તો ગામમાં અમાસની ભરતીનું પાણી ઘૂસી જાય છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે ગામની અંદર શેરીઓમાં પાણી આવી ગયું છે. દરિયાનું પાણી દર વખતે આવી જ રીતે ગામની અંદર ઘૂસી જાય છે. અનેક આંદોલનો બાદ પણ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ઘોઘામાં શું પરિસ્થિતિ જોવા મળે છે? જે રીતે દરિયાનું પાણી આવી રહ્યું છે અને તેને લઈને શું રજૂઆત?
જે જણાવી દઉં, Bhavnagar જિલ્લાના ઘોઘા ગામે છેલ્લા 20 વર્ષ કરતા પણ વધારે સમયથી દરિયાની પ્રોટેક્શન દિવાલ તૂટી ગઈ છે, જેના કારણે દરિયાનું પાણી છે તે સીધું ગામની અંદર ઘૂસી જાય છે, જેના કારણે અનેક વિસ્તારની અંદર લોકોએ પલાયન પણ કરી લેવું પડ્યું છે અને અનેક ઘરવખરીઓ છે તે પણ પલળી જાય છે. જોકે સૌથી મોટી વાત તો એ છે કે છેલ્લા 20 વર્ષથી ગામ લોકો દ્વારા ઉગ્ર આંદોલન અને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આમ છતાં પ્રશાસનના પેટનું પાણી પણ હલતું નથી, કારણ કે આજે પ્રોટેક્શન દિવાલ છે તે 1000 મીટરની છે અને આ 1000 મીટરની જે પ્રોટેક્શન દિવાલ વિવિધ 4 વિભાગોમાં વહેંચાયેલી છે, જેમાં આજે પ્રોટેક્શન દિવાલ ફરી વખત મરામત કરવા માટે અનેક રજૂઆતો થઈ છે, પરંતુ આનો કોઈ નિવેડો આવી શકતો નથી. તેના કારણે જે ઘોઘાનો જે સેન્ટ મેરી સ્કૂલ વિસ્તાર છે, મોરા વિસ્તાર છે, જેટી વિસ્તાર છે, લાઇટ હાઉસ વિસ્તાર છે સહિતના જે વિસ્તારો છે કે જ્યાં દરિયાનું પાણી હાઈટાઈડના સમયે દરિયાની ગામની અંદર ઘૂસી જાય છે, જેના કારણે ખૂબ મોટી મુશ્કેલી ગામ લોકોને વેઠવી પડે છે, લોકોનું જનજીવન પણ ખોરવાઈ જાય છે. જો સૌથી મોટી વાત તો એ છે કે સૌરાષ્ટ્રમાં કોઈ મોટું વાવાઝોડું આવે તો ઘોઘા પંથક સંપૂર્ણ બેટમાં ફેરવાઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. આમ છતાં પ્રશાસન જાગી રહ્યું નથી.